અમદાવાદના બોપલ આમરી રોડ પાસેથી વધુ એક નશામાં ધૃત નબીરાએ જાહેરમાં આતંક સર્જ્યો છે. એટલે કે પોતાની પાસે રહેલી ઓડી કાર વડે પોતાનો બાપનો રોડ હોય તેવી રીતે તે ચલાવીને પાંચથી છ વાહનોને અડફેટે લીધા હતા. આ ઘટનાથી અમદાવાદમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો અમદાવાદના એસજી હાઈવે વિસ્તાર ઉપર આવી જ રીતે તથ્ય પટેલ નામના નબીરાએ અકસ્માત સર્જ્યો હતો, જેમાં આઠ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. જોકે આ ઘટના અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે અવારનવાર પ્રકારના નબીરાઓ છે તે બેફામ બનીને આ ઘટનાને અંજામ આપતા હોય છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ નથી, પરંતુ સાતથી આઠ જેટલા જે ફોરવ્હીલ છે તેમને મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. જણાવી દઈએ કે સવારના સમયે ગાડીઓ પાર્કિંગમાં હતી. આ દરમિયાન એક ઓડી ચાલક, જેનું નામ છે આરોપી રિમ્પલ પંચાલ, તે બેફામ રીતે ઓડી હંકારીને આવે છે અને એક બાદ એક પાંચથી છ જેટલી ફોરવ્હીલો છે તેને અડફેટે લે છે. આ ઘટના બન્યા બાદ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે અને આરોપી રિમ્પલ પંચાલને મેથી પાક પણ ચખાડવામાં આવે છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે આ મામલાને લઈને આરોપીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેના આ ઘટનાને લઈને તેને કોઈ અફસોસ ન હોવાની વાત પણ તે જણાવી રહ્યો છે. પહેલાં તો શું કહી રહ્યો છે આરોપી તે સાંભળી.
તમે કેમ તમને કેમ લાવે?
તો તમને કોઈએ માર્યા તમને ખબર છે?
ના.
જીવનમાં માર ખાધો છે કોઈનો?
તમને આ લોકો આ
ના.
આજે બી નહીં ખાધો?
આ બધા કપડા કોણે ફાડી નાખ્યા તમારા?
બે ખબર.
તમારા કપડા કોણે ફાડી નાખ્યા?
ક્યાં પાડે?
કપડા ફાડેલા છે ને તમારા?
ક્યાં પાડે?
તમે પોલીસ સ્ટેશનમાં છો, ખબર છે તમને એ વસ્તુ?
આયો.
હા, તો કેમ પોલીસ સ્ટેશનમાં કેમ
You know
નીચે રાખો ને યાર, નીચે રાખો ને.
લાયા છો? શેનો નશો કર્યો છે? દારૂ પીધો છે?
કોઈ નશો નથી કર્યો.
હા, તો તમે અચ્છા, તમે કઈ ગાડી ચલાવતા હતા?
મેં કોઈ કપડાં ફાડેલા નથી. ઓડી.
ઓડી, ઓકે. એમાંથી કેટલા વાહનને ટક્કર મારી તમે?
એ ઓડી અત્યારે ક્યાં પડી છે ખબર છે? ક્યાં છે ઓડી?
Police station.
Police station. હું કામ પડી છે?
નીચે રાખો ને યાર.
કેટલા માર્યા છે?
ઓ દાદા, ખોટું બોલે છે.
કેટલા માર્યા છે?
કેટલા માર્યા છે?
કેટલા પેક માર્યા? દારૂ પીધો?
કેટલા માર્યા છે?
શું પીધું? શેનો નશો કર્યો છે?
શું માર્યા નથી ભાઈ.
નહીં માર્યા તો થયું શું?
પ્રતિક.
No comments.
લેતો.
No comments.
No comment.
Okay,
V I P છો?
અરે તમને તમને ભાઈ દુઃખ છે આજે તમે જે ઘટના કરી છે
okay, ચલો ચલો.
વીઆઈપી છો?
ભાઈ?
હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કર્યું તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે આ દુઃખ?
આ દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
એમની દારૂના નશામાં છો?
આ કોઈ હમણાં મરી ગયો એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
હે, દારૂના નશામાં છો?
થયું, એનીથિંગ હેપન?
હા, અરે હા, થાય થાય તો તમને પૂછીને મરે કોઈ?
અચ્છા, ગુજરાતમાં દારૂબંધી છે, ખબર છે?
ખબર છે.
ક્યાંથી લાવ્યા હતા દારૂ?
તમારી પાસે તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
ક્યાંથી દારૂ દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારી પરમિશન છે?
તમે શું થયું એ મને કહો ખાલી.
દાદા, નીચે જ લઉં છું, આ જો એ તો પૂછું છું.
એક્સિડન્ટ કર્યો છે છ થી સાત ગાડી તમે એક્સિડન્ટ કર્યો છે, શું કર્યું?
ક્યાંથી લાવ્યા હતા દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે
મેં શું એક્સિડન્ટ કર્યું મને કહો.
દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે?
તમે ભાઈ છ થી સાત ગાડીને એક્સિડન્ટ કર્યો છે તમે ભાઈ, શું કર્યું એટલે?
આગળ
ભાઈ, તમારી જોડે, તમે કહો છો તમારી જોડે મંજૂરી છે, પોલીસને મંજૂરી આપેલી, તમે દારૂ પીને નીકળો છો બહાર?
ચાલો.
ના.
તો પછી કઈ મંજૂરી છે?
પોલીસમાં થોડી મંજૂરી આપે.
તો કઈ મંજૂરી છે?
ડ્રિંક ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે
મારે મારી પરમિશન છે.
કોણ કોણ
પરમિશન છે?
તમારી પાસે?
ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે?
વકીલ આપે પરમિશન? પરમિશન કોણ આપે? વકીલ આપે તમને પરમિશન?
No comments.
Okay, ચલો ચલો.
okay, ચાલો.
નો કમેન્ટ.
જોકે આ ઘટના બન્યા બાદ ઉચ્ચ અધિકારીઓનું પણ નિવેદન સામે આવ્યું છે. જેવી રીતે ફરી એકવાર મોટી દુર્ઘટના બનતી અટકી છે અને જે બેફામ બનેલો આરોપી છે, જે નશામાં ધૂત હતો, જે સવારના સમયે તેણે જે અકસ્માત સર્જ્યો છે તે ઘટનાને લઈને કહેવામાં આવી રહ્યું છે પોલીસ અધિકારી તરફથી કે આરોપીનો બ્લડ ટેસ્ટ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. કાર પૂર ઝડપે ચલાવી હોવાની વાત કહેવાઈ રહી છે.
આરોપીને અમે રિપોર્ટ સાથે બ્લડ ટેસ્ટ માટે મોકલી આપેલ છે અને આજરોજ સવારે સાડા નવ વાગે બોડીગાર્ડના ચાલકે બે ત્રણ ફોર વ્હીલ અને ત્રણ ચાર બાઇક, એક્ટિવા, ફોર ટુ વ્હીલરવાળાને નુકસાન કરેલ.
અ, સાહેબ, શું નામ છે એનું? અ, ઓડી ગાડી છે, કોના નામે છે? અગાઉ પણ એને અકસ્માત કર્યો છે, એની શું વિગત છે?
ઓડી ઓડી ગાડી સેન્કો વાલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામની છે અને અગાઉ જે એક્સિડન્ટ બોપલ બોડકદેવમાં પાસે કરેલો એની અમે તપાસ ચાલુ કરી.
વાલ. સાહેબ, એના ઈ મેમો પણ અ, એના સામે છે. કઈ રીતના ઈ મેમો છે, શું છે એમાં?
એ એ હજુ તપાસ અમારી પ્રાથમિક તબક્કામાં છે, એટલે એની તપાસ અમે કરીશું.
સર, આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી છે ખરા?
હાલના તબક્કામાં કોઈને ઈજા નથી પહોંચેલી દેખાતી. સિવિલમાંથી કોઈ ભરતી પણ આવેલ નથી.
સાહેબ, હવે આગળ કઈ રીતના આ તપાસ થશે, કઈ દિશામાં? કારણ કે નશામાં હોવાથી અલગથી પ્રોહિબિશનનો કે અન્ય કોઈ ગુનો દાખલ થશે કે કેમ?
પ્રોહિબિશન એક્ટ એકસો પંચ્યાસી મુજબ દાખલ કરીશું અને હમણાં એફએસએલ અધિકારી આવે છે એમની સાથે રાખીને પંચનામું કરીશું,
સર, આ વ્યક્તિએ અગાઉ નવમા મહિનામાં અકસ્માત થયો, હવે ફરીથી અકસ્માત થયો. તેનું લાયસન્સ રદ કરવા માટેની કોઈ અરજી કે એવું?
એનો અમે રિપોર્ટ કરીશું.
અગાઉ અકસ્માત કરી ચૂક્યો હોવાની પણ વાત સામે આવી છે. એટલે કે રિમ્પલ પંચાલ નામનો આરોપીના કારસ્તાન ખુલતા દેખાઈ રહ્યા છે. પ્રાથમિક તપાસમાં હાલ કોઈ ઈજા નથી લાગતી, પરંતુ જેવી રીતે આખી ઘટના બની છે તેમાં નબીરાએ અકસ્માત સર્જ્યો છે તે મામલામાં તેની લાયસન્સ રદ કરવામાં આવે તો રિપોર્ટ પણ કરવામાં આવશે. સાથે જ અગાઉ પણ તે કાર ચાલક સિગ્નલ ભંગ કરી ચૂક્યો છે તે મામલામાં તેની સામે ગુનો નોંધાઈને તેની ધરપકડ કરવાની પણ તજવીજ કરવામાં આવી રહી છે. આ પ્રકારની વાત ડી એસ પુનિયા, જે એસીપી છે અમદાવાદ ટ્રાફિક પોલીસના, તેમના દ્વારા મહત્વની માહિતી આપી છે. ત્યારે જોવાનું રહ્યું કે આવા જે બેફામ બનેલા નબીરાઓ છે તેમના ઉપર ક્યારે પોલીસ અંકુશ લાદે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.